ગૌતમ બુદ્ધે એક ગામમાં કહ્યું હતું કે ગુસ્સે ન થવું જોઈએ. આ સાંભળીને એક વ્યક્તિ ગુસ્સે થયો અને તેણે બુદ્ધનું અપમાન કર્યું. ગૌતમ બુદ્ધના આવા ઘણા કિસ્સાઓ છે જેમાં જીવનને સુખી અને સફળ બનાવવાના રહસ્યો છુપાયેલા છે. આ સિદ્ધાંતોને આપણા જીવનમાં લાગુ કરવાથી આપણી ઘણી સમસ્યાઓ દૂર થઈ શકે છે. બુદ્ધનો એક એવો કિસ્સો જાણો જેમાં કહેવામાં આવ્યું છે કે આપણે ગુસ્સે ન થવું જોઈએ. પ્રચલિત વાર્તા મુજબ, ગૌતમ બુદ્ધ એક ગામમાં ઉપદેશ આપી રહ્યા હતા. બુદ્ધે કહ્યું હતું કે ક્રોધ એક એવી આગ છે જેમાં ક્રોધિત વ્યક્તિ પોતાને પણ બાળે છે અને બીજાને પણ બાળે છે. ગુસ્સે ન થવું જોઈએ. તે સમયે ઉપદેશ સાંભળી રહેલા લોકોમાં એક ખૂબ જ ગુસ્સે ભરાયેલો વ્યક્તિ બેઠો હતો. તેને આ વાતો ગમતી નહોતી. તે અચાનક ઊભો થયો અને કહેવા લાગ્યો, બુદ્ધ, તું દંભી છે. તમારું કામ મોટી મોટી વાતો કરવાનું છે. તમે લોકોને મૂંઝવણમાં મૂકી રહ્યા છો. આજે તમારા શબ્દોનું કોઈ મહત્વ નથી. તે માણસ સતત બુદ્ધનું અપમાન કરતી વાતો કરી રહ્યો હતો. ત્યાં બેઠેલા બધા લોકો એ જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા કે બુદ્ધ આ બધું શાંતિથી સાંભળી રહ્યા હતા, પણ કંઈ બોલી રહ્યા ન હતા. બુદ્ધને શાંત જોઈને ગુસ્સે ભરાયેલો માણસ વધુ ગુસ્સે થયો. તે બુદ્ધ પાસે ગયો અને તેમના ચહેરા પર થૂંક્યો અને ચાલ્યો ગયો. ઘરે પહોંચ્યા પછી જ્યારે ગુસ્સે ભરાયેલા માણસનું મન શાંત થયું, ત્યારે તેને પોતાના કૃત્યનો ખૂબ પસ્તાવો થયો. તે બુદ્ધ પાસે માફી માંગવા ગયો, પણ બુદ્ધ તે ગામ છોડીને બાજુના ગામમાં જઈ ચૂક્યા હતા. તે માણસ બુદ્ધને શોધતો બીજા ગામમાં પહોંચ્યો. તે માણસે બુદ્ધને ત્યાં જોયા કે તરત જ તે તેમના પગે પડ્યો અને માફી માંગવા લાગ્યો. બુદ્ધે તે માણસને પૂછ્યું, તું કોણ છે અને તું ક્ષમા કેમ માંગી રહ્યો છે? પેલા માણસે કહ્યું, શું તમે ભૂલી ગયા? ગઈકાલે મેં તમારી સાથે ખરાબ વર્તન કર્યું, મેં તમારું અપમાન કર્યું હતું. બુદ્ધે કહ્યું, મેં ભૂતકાળને ગઈકાલે જ્યાં હતો ત્યાં જ છોડી દીધો અને તમે હજુ પણ ત્યાં જ ઊભા છો. તમને તમારી ભૂલનો પસ્તાવો છે. તમે પસ્તાવો કર્યો છે. હવે તમે નિર્દોષ બની ગયા છો. ખરાબ બાબતોને યાદ રાખવાથી આપનું વર્તમાન બરબાદ થઈ જાય છે. આ આદતને કારણે ભવિષ્ય પણ બગડી શકે છે. એટલા માટે આપણે ભૂતકાળની વાતો ભૂલીને આગળ વધવું જોઈએ. વાંચ્યા પછી આગળ મોકલવા જેવું લાગે તો જરૂર મોકલો. આ પોસ્ટ ગમી હોય તો લાઈક કરશો. દરરોજ નવી વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરશો.